નમસ્કાર મિત્રો, Halvad તાલુકામાંથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે અને ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો મોટી માત્રામાં પાણી લે છે અને પિયત કરે છે અને સારું એવું ઉત્પાદન પણ મેળવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની નિષ્ફળતાને લઈને ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ જતું હોય છે. ત્યારે ફરી એક વખત આવો જ કિસ્સો Halvad તાલુકામાંથી સામે આવ્યો છે. જે રીતે વાત કરવામાં આવે તો રાયસંગપુર પાસે જે D19 canal પસાર થાય છે તેમાં કેનાલમાં 2 દિવસ પહેલાં ગાબડું પડ્યું છે અને જે બાબતે અહીંના અધિકારી છે તેની સાથે અવારનવાર આપણે 2થી 3 વખત આપણે વાત કરી, ખેડૂતો અવારનવાર વાત કરી છે અને ખેડૂત પોતે કહી રહ્યો છે કે મેં લેખિતમાં અરજી પણ કરી છે, પરંતુ અધિકારીઓ ત્યાં ડોકાયા નથી. કેનાલ છલોછલ જઈ રહી છે, ગાબડું પડ્યું છે કે નવા રાયસંગપુરમાંથી જૂના રાયસંગપુર પાણી પહોંચ્યું છે અને ત્યાંથી નદીમાં પણ પાણી પહોંચ્યું છે, પણ અધિકારી ત્યાં પહોંચ્યા નથી. સાથે જ બીજો એક વીડિયો સામે આવ્યો છે જેમાં મિયાણી ગામે આજ D90 canal રાયસંગપુરથી ચાડધરા જાય છે, ચાડધરાથી મિયાણી જાય છે અને મિયાણીથી માયાપુર જાય છે અને આમ અલગ અલગ ગામોમાં પિયત માટે પાણી જતું હોય છે. આજે એક મિયાણી ગામના ખેડૂતનો ફરી એક વખત વીડિયો સામે આવ્યો છે. આમ તો આ કેનાલ છલકાઈ ગઈ છે. કેનાલ છલકાવાના કારણે બાજુમાં જ વાડી આવેલી છે મેરામભાઈ ડાંગરની. આ મેરામભાઈ ડાંગરની વાડીમાં 5 વીઘામાં પાણી ભરાઈ ગયું છે. પાણી ભરાઈ જવાના પગલે તેઓને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. મેરામભાઈ ડાંગર દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે મેં અહીંના અધિકારી છે કિરીટભાઈ ભાંભોર, તેઓને અવારનવાર રજૂઆત કરી છે, 2થી 3 વખત ફોન કર્યું છે, પરંતુ તેઓ કાને આ બાબત લેતા નથી, જેને લઈ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે ખેડૂત અને કેવી રીતે વીડિયો બન્યો છે, જુઓ આ વીડિયો.
D19 નંબરની કેનાલ અધિકારીઓ દ્વારા વધારે પાણી છોડવામાં આવતા છલકાઈ ગઈ છે. સવારની 7 વાગ્યાથી અધિકારીઓને જાણ કરવા છતાં હજી કોઈ કેનાલ કોઈ ધીમી કરવામાં આવી નથી કે કોઈ અધિકારી અહીંયા જોવા માટે આવ્યા નથી. જો આ કેનાલ આખી રાત સુધીમાં આવી રહેશે તો વધારે ગાબડું પડવાની શક્યતા રહેશે અને આજુબાજુના વાડી વિસ્તારમાં મોલ બધો ભરી જવાની ભીતિ રહેશે.